કૃષ્ણ કનૈયા
લાલ કી જય, શ્રી અંબે માત કી જય.
શ્રી અંબે
હરિ તારે હાથ છે હજાર, એક હાથ મસ્તક ઉપર મૂકજે.
હરિ તારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારે હાથ છે હજાર, એક હાથ મસ્તક ઉપર મૂકજે.
હરિ તારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
વાલા મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજે.
વાલા મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજે.
ત્રિવિધના તાપ મારા તન મન તપાવે,
ત્રિવિધના તાપ મારા તન મન તપાવે.
માયા પ્રપંચ મારા માર્ગને રૂંધાવે.
માયા પ્રપંચ મારા માર્ગને રૂંધાવે.
છોડાવે સંતોનો સાથ, એક હાથ મસ્તક પર મૂકજે.
છોડાવે સંતોનો સાથ, એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
આશા નિરાશાની ભરતીને ઓટમાં,
આશા નિરાશાની ભરતીને ઓટમાં,
જીવન વેપાર મારો ચાલે છે ખોટમાં.
જીવન વેપાર મારો ચાલે છે ખોટમાં.
ભરી બેઠી ખોટી હું બાત, એક હાથ મસ્તક પર મૂકજે.
ભરી બેઠી ખોટી હું બાત, એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારા હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
તારો છોડાવ્યો હું છૂટું સંસારથી,
તારો છોડાવ્યો હું છૂટું સંસારથી.
મીઠી નજર પ્રભુ કરજે તું પ્યારથી.
મીઠી નજર પ્રભુ કરજે તું પ્યારથી.
હૃદયથી ધરું તારું ધ્યાન, એક હાથ મસ્તક પર મૂકજે.
હૃદયથી ધરું તારું ધ્યાન, એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારા હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
શિરને ઝુકાવી આજ ઊભો છું દ્વારમાં.
શિરને ઝુકાવી આજ ઊભો છું દ્વારમાં.
આશા બીજી કોઈ નથી મારે સંસારમાં.
આશા બીજી કોઈ નથી મારે સંસારમાં.
ગિરધારી ગોવિંદ નાના એક હાથ મસ્તક પર મૂકજે.
ગિરધારી ગોવિંદ નાના એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારા હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
હરિ તારા હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજે.
વાલા મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજે.
વાલા મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજે.
ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા અને વાલાજીને મળવા ને મીઠી વાતો કરવા અને મગજ ગોટા ખાવા. તાલી મંડળ તાલી ના જાય ખાલી, વારણા લઉં તારા વારી વારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય.
કૃષ્ણ કનૈયા શ્રી અંબે.